મારા દાદા દાડમાં વજુતા, મારા બાપ રામની દેવી, મારા બાપ ભગવાનની દેવી, મારા દાદા મોતી દાદાની દેવી, બસુ દાદાની ગરીબાઈ, મારી માતા ગાવડી, મારી માં હગતડી, મારી માં અવેસરી શિકોતર, મારા બાપ જાતિયાની દેવી ગાદીપતિ થઈને બિરાજમાન થઈ હોય બાપ. આવેલી મારી નાતને આમંત્રણ, મારી નાતના ભાવથી મારા દાદા હીરાની ગરીબાઈ, એ મારી નરોપંખી વસ્તી, વિશ્વાસી વસ્તી મળે. મારી પાવાની દેવીની કલમ બજુતા આજ ગાદીપતિ થઈને બિરાજમાન થઈ હડાતન વસ્તીમાં. પાવાની દેવી એની વજુતા મારા દાદા કડિયાની દેવી એના વજુતા આજ બિરાજમાન ગાદી માથે થઈ ભાઈ બટી બાપ. એટલે આ એક રાત મારી નાતને બાપના દીકરાને કહું છું, બધા શાંતિ લઈ જાજો ભાઈ, અને માતાજીને હાથે પગે લાગવા આવ્યા છે. હા, બધા હાથે પગે લાગવા આવ્યા છે. માતાજી હામાં ધ્યાન દેજો, કોઈ કલેશ કવા ન કરતા આજ નદી મારી મારી નાથ, મારા બાપના દીકરો. આ બધી ગરીબાઈની દેવી છે, ગરીબાઈના ભાઈઓ છે, ગરીબાઈની નાથ છે બાપ. બધા નીચે બેસી જાજો ભાઈ પોતપોતાની જગ્યામાં. એટલે ભાવથી જય બોલજો માતાજીની, દાદા દેવીની. બોલો દાડમાં દાદાના નામ, રખા દાદાના નામ, ચાર માની નામની, માત ગાયના નામની, મહાગતના નામની, અબેશ્રી સિકોતરના નામની, મા મેલડીના નામની, રામ દાદાના નામની, ભગવાન દાદાના નામની, મોતી દાદાના નામની, બચુ દાદાના નામની, હીરા દાદાના નામની, મારી નેવાણું નાથની દેવીના નામની, ગામો ગામના રખા બાપાના નામની, જાતમલ દાદાના નામની.
એ ફૂલવાળા ભાઈઓ, હેઠા બેસો બાપા, હેઠા બેસો. મેં પહેલા કીધું ને કે ગરીબાઈની દેવી છે, ગરીબાઈના ભાઈઓ છે, ગરીબાઈની નાચ છે. અને ગરીબાઈની આ જગ્યાની માલપા સોનેરી ધામ બનાવી દીધું છે. મારા બાપ રામની દેવી, મારા બાપ ભગવાનની દેવી, મારા દાદા મોતીડાની દેવી બાપ. કે બધા જુગ જાય જુગના જનવારા જાય, સાચા સુરતનો તેજ રથ હાલે. મને રામની દેવીને, મને ભગવાનની દેવીને, મને આ જગ્યાની માલપા મારી કોઈ મારી વસ્તી કણકો આપે બધા ખાતર લખી, ખાતર લખી અને જમીન જલેસો રથ હાલી ગઈ. મારા રામનો વ્યવહાર જવા દો, મારા ભગવાનનો ધર્મ જવા દો, મારી મોતીડાની ગરીબાઈ જવા દઉં ને તો તો મને દગાવડીને તાજમ ન લેશો મારી નાથ. આ તો આદિ અનાદિની દેવી બાપ, આદિ અનાદિની દેવી. હે મારી હણાથળના જૂના જાગમીની દેવી બાપ. નાથીને બધા નોખા પડ્યા. એક વેલાના તુમડા છી, એક વેલાના તુમડા, એક ધર્મ, એક સમ, એક સંજો. જેના જેના વડવાએ કમાણી કરી, જેના જેના વડવાએ ગરીબી રાખી, એના ભાગલે ધર્મ આવ્યું બાપ. એનો વ્યવહાર ગવાનો, એનું પુનારક ગવાનું, એની ગરીબાઈ ગવાનું. એની ગરીબાઈના હિસાબેથી રાવણું બાવળું ધન રસાવી દીધું, 500 લાકડીનો ભારો બનાવી દીધો બાપ. કમા સવા બુટા હરપાલ ગોપાલ વનાની દેવી કહેવાય મારી નાથ, મારી હણાથળની જૂની જાજમની દેવી. એ મારી ઢાઢના નાકાની દેવી બાપ. આજ રામણકાની જગ્યાની માલપા તને વિહામો આપ્યો મારા બાપ ભગવાનની પાઘડી. હે મને દગાવડીને હારી લાગી બાપ, મને રામની દેવીને, મને મોતીડાની દેવીને ક્યાં આવી આજ મારી મારી સરસ્વતી મને સુરજી જીએ મારા વિહા ગુણપતિ લાગુ પાય મારી ખૂબ અબજ્ઞાની ને જ્ઞાન આપજે, અબજ્ઞાની ને જ્ઞાન આપજે મારા વિહામા. કંઠે વસજે મારી માં સરસ્વતી, કોક ભૂલ્યા માણસને અક્ષર બતાવજે મારા વિહા. અરે મિત્રો, સાદા ધર્મ એવું છે. મારા બાપ રામની દેવી, મારા બાપ ભગવાનના મોતીડાની દેવી, આ નરોપંખી વસ્તી, હાડાતર વસ્તી બાપ, કે બધા ગમે એવો કુભાણ આવે પણ મને રામ મોતીડાની દેવીને, મને ભગવાનની દેવીને મારી વસ્તી ટપોરો મારે ઘડી ઘડીના જો વગરનો કાપી નાખું તો તો મને રામની દેવીને, મને ભગવાનની દેવીને તાજમ ન લે બાપ. પણ જોજે મારી, એને તારી વસ્તી નિરાધાર છે હો. મારી ઊંચે આપ ને નીચે ધરતી, મારા બાપ ભગવાનની દેવી, મારા દાદા ભગવાનની દેવી, મારા બાપ રામનો કર્યો વ્યવહાર મારી દેવી. રામનો વ્યવહાર ભગવાનનું ધરમ, મારા બાપ મોતીડાની ગરીબા કે બેટા જુગદા જુગના જનવારા જાય સાંડા સુરતનું તેજ રથ હાલી ગઈ. આવડી રાવણકાની જગ્યાની માલપા મારી વસ્તી મને કણુકો આપે, કદાચ જો ખોટો થવા દઉં ને તો તો જગ્યાની માલપા મને તાજમ ન લેશો મારી ના. એ દેવ ડાળમાં મારો જગનો જામીન થયો બાપ. મારા બાપા રામની તન માયા લાગી દગાવડી. મારા બાપ રામની તન માયા લાગી, ભગવાનની તન માયા લાગી ગાવડી. કીધું ને મારી નાથ કે સાદા સુરત તું તેજ રાત આવી ગયા, મારી વસ્તી મને કણકો આપે બધા. હવાના 4 વાગે કામૈશા ભાંગી દાડમાં દેવ દેવ દાડમાં બધું તા કલમ કાયદા પાવાની દેવી બધું તા માંડેલું ખોટું થવા થાવ, એક કણુકો આપે 70 કણુકાનો હિસાબ ન દઉં ને તો તો મને રામની દેવીને, મને ભગવાનની દેવીને, મને મોતીડાની દેવીને તાજમ ન લેશો મારી નાથ, તાજમ ન લેશો મારી નાથ. મારો વાલો વિહામો મારી દેવી, એ મારો વાલો વિહામો, મારા બાપા રામની દેવી તન મનાવું, તન મનાવું. બોલે બોલે મારો ધરતી નો ધણી, મારા બાપ રામનો બાંધેલો વ્યવહાર ગાવડી મૂકીશ નહીં. તને રામની માયા લાગી, મારા બાપ ભગવાનની માયા લાગી. હાલી હાલી નીકળી. ધ્યાન કરજે મારી, જોજે જોજે, મારા બાપ રામની તન માયા લાગી ગાવડી. અરે બેટા, મારા રામનો બાંધેલો વ્યવહાર, મારા ભગવાનનો બાંધેલો ઝરૂખો જવા દઉં બેટા, તો ઝુકની માથા મારી વસ્તીને ક્ષેત્રમાં જાઉં ને તો તો દેવ ડાળમાં મને પૂછે મારી, પૂછે મારી ના.
મારી નાચને ખમા, મારી ક્રિયાજી, મારી ભગવાનના રામ કે દેવીને જાજી ખમા. અરે મારી હગતડી દગાવડીની જાજી ખમા. આ પાવો બોલતો તો બનાવું તો હું હગતડી આજ પ્રગટ થઈ તો
હા મારી વાહ, મારી માત ગાવડી હગતડી, મારા બાપા રામની દેવી કાંઠે આવ્યા હસના, તારા આશરે આવીને બેઠા. મારી તારા આશરે મારી નાચ બેઠી, તારા આશરે. એ તારું દીધેલું ખૂટશે નહીં મારી, તારું દીધેલું ખૂટશે નહીં. મારા બાપ રામની દેવી, મારા બાપ ભગવાનના મોતીડાની દેવી, તારું દીધેલું ખૂટે નહીં, તારું માંડેલું ખોટું થાય નહીં. મારા બાપ રામની દેવી, મારા બાપ ભગવાનની દેવી. હાંભળ હાંભળ મારી મધરી રાતના રાગની દેવી, મારી દરિયાના લોઢની દેવી, મારી દરિયાના લોઢની દેવી, મારી માયા બેઠરી શિકોતર તન મનાવ. મારા વાલાના ઘામાં તન વારી લ્યો, મારા બાપ ભગવાનની દેવી.
પાવે વેગળું નો પગડું તેથી તું હગતડી દગાવડી ભગવાનની
હા ભાઈ હા. તને રામની અસુર ગતિ પૂરી કરી, મારા બાપ ભગવાનની દેવી. હા ભલે હા ભલે યાદ, હા ભલે મારા બાપ રામનો બાંધેલો વ્યવહાર. તને ગરીબી વાલી લાગી, તને રામની વસતી વાલી લાગી, રામણકાની જગ્યાની મલપા મારી નાથ. અરે દાવેથી પાવે વેગળું લીધું બેટા, કોઈ બાર હટમાંથી એક હટ ઢીલો થવા દઉં તો તો મને રામની દેવીને, મને ભગવાનની દેવીને, મને મોતીડાની દેવીને તાજમ નો લો મારી નાથ.
દેવીને જાજી ખમા. અરે મારી હિરિયાની દેવીને જાજી ખમા. ડાબી બોલા જમણી જવાબ નો તો મારા ભગવાનના ઘરે દેવી.
હા હા, મજરે રાતના રાગની દેવી દેવી, મારી મજરે રાતના રાગની દેવી, મારા બાપ ભગવાનની દેવી, મારા બાપા હિરિયાની તને માયા લાગી, તને હિરિયાની માયા લાગી, મોતીડાની માયા લાગી, મારા બાપ હિરિયાની દેવી.
ખમા મારી નાતને, ખમા મારી ક્રિયાજનો ગરીબ ગાવો ગવાયેલો જગમાં જૂઠો કરવા જાવ તેથી મારા ભગવાનના ઘરે દગાવડી દેવી નો
હશે મારી હશે. એ મારી એમાં તો હું છે આપને નીચે ધરતી અમારી માથે કોઈ લાગ્યો લાગ માંગે, કોઈ આંગળી સીધે અને પોસાનો હગર નો આપી દઉં તો મને રામની દેવીને, મને ભગવાનની દેવીને, મને મોતીડાની દેવીને તાજમ નો લેશો મારી નાથ. મારી જૂના જમાનાની વાતોને ઉકેલનારી દેવી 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 દેવી, મારા બાપ રામની તન માયા લાગી, દગાવણી મોતીડાની માયા લાગી, મારા બાપ ભગવાનની માયા લાગી.
દગાવડી ભગવાનની જાજી ખમા, ખમા મારી નાતને, ખમા મારી ક્રિયાજને, ખમા ખમા
આવીને આવીને મારા બાપ જેઠિયાની દેવી, મારા બાપ જેઠિયાની દેવી મેલડી, હરા બધા ખાંડોળી શરીર લઈ હું જેઠિયાની દેવી કોઈ લાગ્યાને લાગ લેવા દઉં તો જગ્યાની મારી દેવ ડાળબો મારો જગનો જામીન થાય બાપ.
મારી જાજી ખમા. અરે પલ ઘડી આ કરિયાજની માયા મેકું તો હું જાત્યાની મેલડી નો ગણાવું.
હા મારી હા. અરે કોઈ કામરૂ દેશની સોટું નાખે, કોઈ વીર કના વજા કરે મારી જેઠિયાની વસ્તી માથે, એનો હાલતા ચાલતા હગર નથી પાસે પડી જાવ ને તો મને જેઠિયાની દેવીને તાજમ નો લેશો મારી નાથ. મારી ખાંડોળી શરીરના વદરની દેવી દેવી, મારા બાપ જેઠિયાના લાલય બોલાની આદિયુની દેવી.
નાતને ખમા મારી ક્રિયાજને. અરે જાવા બંદરની ખેપું હોય કદાચ મેલડી જાત્યાને યાદ કરો ને આવી નો ઊભી રહું તેથી હું તો ભગવાનની દેવી નો ગણાવું.
બાપા બાપા, એ મારા દાદા રામો રામ, આવો આવો, આ તારી દેવીનો લીલાકર માંડવો. આ આવજો આવજો મારા ઢીંગડી ઢાલુ, મારા બાપ રામ આવજો આવજો, મારા બાપ ભગવાન આવજો આવજો.
તારે નરો પૈકી વસતી તારી બાજુ જુએ મારા બાપ રામ, મારા બાપ ભગવાનિયા.
નાચને ખબર મારી ક્રિયા. અરે મારું હિરિયાનું વચન આપેલું છે, રામણકાના સીમાડામાં આવીને બોકડા પી અને જો ભગવાનનો હામો દેવી લઈને આવું કીધું રામણકાના પોડા દેવી નો ગણાવ.
હા, દાદા જહના બાપા ભલાયું તારા નામને ભલાયું. આવજો મારા બાપ ધોળા ઘોડાના ધણી, મારા બાપ જેતી આવી ભમરિયું ભાલું હાથમાં લઈ. અને આ બધા કોઈ કામણ કરે મારી વસ્તી માથે, મારી કળોઈ માથે, અને મને જ્યાં જ્યાં યાદ કરે બધા ધોળો ઘોડો ભમરિયું ભાલું લઈને નો આવું ને અને દંતને નો ખેતી નાખું તો મને જાત્યાને તાજમ બોલે બાપ.
ખમા ખમા, હું જાત્યો કહેવા ખમા મારી નાચને ખમા મારી ક્રિયાને. અરે પલ ઘડી જો મારી નાચને મારી ક્રિયાને રેડી મેકું કીધું તું જાત્યો ન ગણાવ.
હા બાપા. એ આવજો આવજો મારા બાપા જેતિયા, મારા ધોળા ઘોડાના ધણી, મારા વીરા, મારા બાપ ભગવાનની દેવીના મોસમ. આવજો મારા ઢીંગડી ઢાલુ, આજ મારા યામારી.
મારી નાચને ખમા મારી ક્રિયાને. અરે પલ પલનો હિસાબ નો લઉં કીધું જાત્યા મેલડી નો ગણાવ. ખમા મારી નાચને ખમા મારી.
દાદા દહના મારે ભલા ભલા મારી પાવાના, મારી પાવાની દેવી તને મારી દઉં. મારા દાદા કડવિયાની દેવી, મારી પાવાના, મારી તારા હાથમાં કલમ કાયદો હોય તો કંકુના લેખ લખ્યા હોય મારા બાપ કડવિયાની દેવી. આ મધરી રાતે મારા બાપ જયત્યની દેવીને મોસમ થઈને બેઠી હોય મારા બાપા કડવિયા લાખલાની તન માયા લાગી ગાવડી, મારી પાવાના રાજની દેવી, મારી બાલુડાના બાંધની દેવી, મારા બાપ કડવિયાની દેવી, લાખલાનો બાંધેલો વ્યવહાર.
હે ખાંડિયા ખરિયા કાળાના યાદાની દેવી બાપ, મારા બાપ કડવિયાની દેવી, મારા બાપ લાખલાની દેવી, મારી તારા હાથમાં સોંપડી મારા બાપ ભગવાનની દેવીની. અને આ મધરી રાજે બટા મને કડવિયાની દેવીને, મને લાખલાની દેવીને ટપોરો મારે. કોઈ સુખની માલપા કડવો કાંટો વાગવા દઉં અને લખેલા લેખ કોઈ દી ખોટા પડવા દઉં તો તો મને કડવિયાની દેવીને, મને લાખલાની દેવીને, મને પાવાની દેવીને ખોટ લાગે મારી નાથ, ખોટ લાગે મારી નાથ. મારા બાપા કડવિયાના ગણવટની દેવી, મને દાદા લાખલાની તન માયા લાગી. સાંભળો મારી નાથ, હું કડવિયા લાખલાની દેવી, પાવાની દેવી, આ રામણકાની જગ્યાની માલપા કલમ કાયદો સોંપણી કંકુના લેખ લખી.
ખમા ખમા મારી ના એટલે ખમા મારી કરી ગઈ. પણ ઘડી આ પાવલની બાત પર જાકે પડવા દો તો મને લાગલેની દેવીને કોઈ ના કરવા.
આ એ રે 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 મારા દાદા લાખલાની દેવી, મને લાખલાની માયા લાગી, મને કડવિયાની માયા. હા મળે. સભાડિયાની જૂની જગત, સભાડિયાની પેઢી, મારા બાપ રાજ્યની દેવી. એ ભાઈ મારે કોલા ભાઈ, તું આમ ફરી જા, ઓલો ભુવન લઈ લ્યો. વશમાં નહીં હલાય, મને હોહરું પડતા નહીં આવડે. નથી ભાઈ, આમ હાલા જાવ ને, આમ નીકળી જાય બરાબર. મારા સાયર ને મનાવો, એ મારા હસડા ને
મનાવો, મારા શાયરને મનાવો.
એ દેવીઓ, તમને કોણ મનાવે બાપ? તમારા મનાવા વાળા આઘા પછી વીયા ગયા. એમે તો સાણ વાસીદું કહેવાયું મળે, એમે તો કડવી લીમડાના ટેહર જેવા કહેવાયું મળે. કવિ ગાય છે કે વાલા હતા ઈ વદેશિયા ડાયાના પીડ્યા ડકાર, હસલા હતા ઈ ઉડી ગયા એના પગલા પડ્યા રહ્યા મારે. મારા બાપ રાજ્યની દેવી, મારી માં લખડીના રધનની દેવી, ધનરાજ ખેમરાજ, ખેમરાજની દેવી બાપ, ઈ વડી વાળી ઈ ખાંભી થોરી, હાથ વરાના રાજ્યની દેવી બાપ, મારા દાદા રાજડાની દેવી, મારી માં લખડીના રધનની દેવી, મારી વડી વાડીના વલોણાની દેવી, હાથવરાના રાજડાની દેવી. ઈ બાપ, ઈ જૂની જગત સફારિયાની જગ્યા માથે મહેમાન ગતિ કરી બાપ. જેથી વડી વાડીમાંથી હાલી નીકળી ને બાપ, તેથી મારા બાપ હાથવરાનો રાજ્ય અને મારી માં લખડી આમ ફરે. બાપના દીકરા દેવીને ખવડાવે. હા ભલે મારી, હા ભલે. બાર બોકડા તેરમો મેકહાર મારી નાત, તેરમો કુકડો સવદમો મેકહાર સવદડીનો આયા ભરીપુરી જાતર ઊભી કરેલી તા તો સુર માંડી જઈ. નાતી લો, દેવી વાટ જોવે હો, જેના કાશીદાની વાટ જોવે. હા, જેને કાશીદા કર્યા હોય એની દેવી વાટ જોવે. મને રાજીયા સિવાય મને ભાવશે નહીં મારી નાત, મને શાના હકનું ભાવે. મને રાજીયાની દેવી ને મને સમદડી સમદડી દગાવડી બેસડી હગતડી મેલડી પાંચવી ઠાકર મરાજ. આ મારા બાપ રાજ્યના દેરા બાપ. ઘણા બધા ઝુગદા ઝુગડો પાયો જાય સભારિયાની જગ્યાની માલપા મારા રાજ્યની દેવીનું નામ લે. નતના તળું હસને નો રમાડું તો તો મને રાજ્યની દેવીના તાજમ નો લેશો મારી નાત, તાજમ નો લેશો મારી નાત. મારી નિખાળા બોકડાના ભાગલાની દેવી, મારા બાપ રાજડાની દેવી, મારા હાથવરાના રાજ્યની દેવી, મારી વડી વાડીના વલોણાની દેવી. વડી વાડીનું વલોણું વગડાવું ખાફી થોરીમાં નિખાળું બોકડિયું ખાન અને મારી લખણી માંગે, મારી નાત માંગે તો કરતી પાછી પડી દાવ ને તો તો મને રાજ્યની દેવીના તાજમ નો લેશો, તાજમ નો લેશો. એ મારી માં સવતડી, મારા બાપ રાજરાની દીદી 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 દીદી. આવે આવે મારા પાસે વીર, મારા બાપ રાજીયાના દેરા, એ મારા પાસે વીર, મારા બાપ કે કોઈ મારી માર નારી નાચ માથે કામણ કરે બેટા, અને મને પાંચ વીરને બોલાવે, મારી નાચનો કામણનો હેરી લઉં ને તો મને રાજ્યની દેવીના દેરાને મને પાંચ વીરના તાજમ કોણ લે બાપ, તાજમ કોણ લે બાપ. બીજા કલાકાર ન કેવું મારે કેવું, કારણ કે હું મારા બાપ સુખલાની દેવી, મારી માં પાસળી લગાવડી, મારી વાલુકરના ટોડાની દેવી બાપ, જે ભાઈ લાઠિયાના લાગની દેવી, હખોદરની જગત માથે મારા બાપ સુખલાની દેવીને અત્યારે મધરી રાતે મારા બાપ જૈત્યની દેવીની જગ્યાની મારી કંકુતરા આપ્યા બાપ કે હાંભળો મારી ના, તું હખોદરની દેવી કહેવાવ, જે ભાઈ લાઠિયાના લાગની દેવી કહેવાવ. હા બોલ, હા બોલ કે મારી દેવી રી, મારા બાપા સુખલાની હરે માળાઈ, મારા દાદા સુખલાની તન માયા લાગી અખોદરની જગ્યા માથે મારી નાથ. આ માંડવાની મારી કોઈ કડવી નજર કરે બટા, અને હું પાસળી કહેવાવ, હું દગાવડી કહેવાવ. હા, આ માંડવાની મારી પાસે કોઈ કાળી નજર કરે બટા, મને ખબર પડી જાય ને, હાલતા સાલતા તો હગલ લેતી પાછી પડી જાવ ને તો મને સુખલાની દેવીને, મને પાવાની દેવીને તાજમ ન લેશો મારી નાથ. એ યજ્ઞાન મારી લાગ માંગ્યો તો લાગ, તેની મારી વાલુકના ટોડાની દેવી, મારી પાવાની દેવી, મારી માં પાસળી લગાવડી, હું સુખલાની દેવી કહેવાવ મારી નાથ. હા બોલો મારી નાથ તો દીદી દી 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 દી. આ બદરી રાતે મારી સુખલાની દેવીને ટપોરો મારે કોઈ મારી નાથ, સમય જતા વાર લાગે મારી નાથ, હાડા ત્રણ ટપોરે મારી નાથને તો જવાબ દેતી પાછી પડી જાવ ને તો મને સુખલાની દેવીને તાજમ ન લેશો મારી નાથ. મારા દાદા સુખલાની દેવી, મારી મા પાસળી દગાવડી, મારા વાલા વ્યા એ ઈ જગ્યાની માલપા મને પાછળી દગાવડીને કોઈ મેણું મારશો નહીં મારી નાથ. મેણું માથાનો ઘા છે જગ્યાની માલપા લાગ્યાનો લાગ દેતી પાછી પડી દાવ ને તો તો મને સુખલાની દેવીના તાજમ નો લેશો મારી નાથ. દાદા સુખલાની દેવી રી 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 મારી શાયરની લડુ મારી દેવી માડેલું મથા થાય ને ઈ હકોદરની જગ્યાની માલપા મને સુખલાની દેવીના મારી નાથ કણુકો આપે મારી વસ્તી એક કણુકો આપે 17 કણુકાનો જવાબ દેતી પાછી પડી થાવ ને તો મને સુખલાની દેવીને મને પાવાની દેવીને તાજમ નો લેશો મારી નાથ.
મારી નાતને ખમા, મારી ક્રિયાતને જાજી ખમા પાંસડીની.
આવે આવે મારી દેવી પાછળી તગાવડી નો માને તો થાપનાથ મારો ગુગરિયાળા રાજા મારો ગુગરિયાળા ધણી રી રી રી. એ સુખલાની દેવીના માન્યતા મારા બાપ આ જગ્યાની માલપા હાથમાં કોયડો લઈને અને આ જગ્યાની માલપા દુનિયા મોતીની ભાત નો પાડી દઉં ને તો તો મને થાપનાથને ઓળખે કોણ મારી નાથ. હા મળી.